હસ્તિનાપુરની રાજગાદી ઉપર મહારાજ યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક થઈ ગયો અને યુધિષ્ઠિર છે એ હસ્તિનાપુરના રાજા બની ગયા. હવે એક દિવસ ભગવાને વિચાર્યું, જે કાર્ય કરવા માટે આવ્યો તો હવે મારું કાર્ય પૂરું થયું, હવે હું ફરી પાછો હસ્તિનાપુર છોડીને દ્વારિકા જાઉં. હવે ભગવાન દારૂ કે રથ તૈયાર કર્યો. હસ્તિનાપુરના રાજમાર્ગ ઉપર જ્યાં રથ ઉભો તો ભગવાન જ્યાં રથમાં બેસવા જાય ત્યાં એક સ્ત્રી દોડતી દોડતી ભગવાનના રથની સામે આવી ગઈ. બે હાથ જોડીને કહે, પ્રભુ પાહી પાહી મહાયોગીમ દેવ દેવ જગતપતે. હે પાહી પાહી મહાયોગીમ, હે ભગવાન મારી રક્ષા કરો, કારણ મારા ગર્ભને કોઈ બાળે છે. અને જ્યારે ભગવાન રથમાં બેસવા જતા હતા જે સ્ત્રી બે હાથ જોડીને સામે આવી ના, બીજું કોઈ નહીં પણ અભિમન્યુની પત્ની હતી ઉત્તરા. જ્યારે અશ્વત્થામાનું અપમાન થયું, આગ લાગે ને શરીરમાં તો આ આગથી શરીર એક જ વાર બળે, પણ અપમાનની આગ એવી છે કે એને શાંત થતા છે ને બહુ વાર લાગે. મરી જાય ને તોય માણસના જીવનમાંથી આ અપમાનની આગ શાંત ન થાય. ઓલાએ મને આમ ગાળ દીધી હતી તો હું એકવાર ગાળ ન દઉં ત્યાં સુધી બદલો લેવા પૂરો જ ન થાય. અને બધાય આપણે બધાય બદલો લેવાનું જ માનતા હોય, પણ ક્ષમા કરવી ને એ જ વીરતા છે. બદલો લેવો હેલો છે, કોઈ થપ્પડ મારે તો સામે થપ્પડ મારી દેવી તો હેલી છે, એમાં કઈ વાર ન લાગે, પણ થપ્પડ માર્યા પછી એને માફ કરી દેવો ને એમાં તમારી વીરતા છે. અશ્વત્થામાના હૃદયમાં પણ અપમાનની આગ હતી કે અશ્વત્થ અર્જુને મને અપમાનિત કર્યો, હું પાંડવોનો વંશ જ નહીં રહેવા દઉં. એટલે અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભની અંદર જે અભિમન્યુનો વંશ હતો એની ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવ્યું. અને આપણે બધાય બ્રહ્માસ્ત્ર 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 નામ સાંભળતા હોઈએ, પણ બ્રહ્માસ્ત્ર કેવું હોય કોઈને ખબર છે? બ્રહ્માસ્ત્રનો સ્વભાવ હોય કે જે વ્યક્તિના શરીર ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવે ને આ બ્રહ્માસ્ત્ર દેખાય નહીં. એટલે જ આપણે કહીએ ને બ્રહ્માસ્ત્ર અમોઘ અસ્ત્ર છે, કેમ કે એ આમથી દૂરથી આવતું હોય તો ખબર પડે ને કોઈ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, તો રક્ષા કરવાનો ઉપાય કરી શકીએ. પણ બ્રહ્માસ્ત્ર એવું હોય કે દેખાય નહીં, પણ જેની ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવ્યું હોય તરત એનું શરીર બળવા માંડે. દેખાતું ન હોય પણ સીધા શરીરને બાળવા લાગે, આવું અસ્ત્ર હતું. તો ઉત્તરા પણ સમજી ગઈ કે મારા ગર્ભને કોઈ બાળી રહ્યું છે, કોઈએ મારા ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવ્યું. કારણ ઉત્તરા છે એ કોઈ સામાન્ય કન્યા નહોતી, વિરાટ રાજાની દીકરી હતી અને પાછી અર્જુનની શિષ્યા હતી. સમજી ગઈ કે આ બ્રહ્માસ્ત્ર જ કોઈએ ચલાવ્યું છે, એના લીધે મારો ગર્ભ બળે છે. અને ઉત્તરાને એ ખબર હતી કે બ્રહ્માસ્ત્ર છે એ અમોઘ અસ્ત્ર છે, એ કોઈનાથી શાંત ન થાય. બ્રહ્માસ્ત્રને શાંત કરી શકે એવી તાકાત જગતની અંદર એક જ વ્યક્તિની અંદર હતી. અને કોણ હતા?
જાગો છો કે નહીં? મેં કાલે એટલે જ કીધું તું કે તમે વહેલા હાર હુઈ જાજો, કે પછી અહીંયા ઓલા તલવારું ફેરવતા હોય તો જ તમારી નીંદર ઉડી જાય, તો આપણે એવું કંઈક કરીએ. બાપુ લલિત કાકાને બોલાવી લઈએ. તો ઉત્તરાને ખબર હતી કે બ્રહ્માસ્ત્ર છે એ દેખાય નહીં પણ શરીરને બાળવા લાગે, અને બ્રહ્માસ્ત્રને શાંત કરી શકે એવી એવી તાકાત દુનિયામાં એક જ વ્યક્તિમાં હતી, અને એ હતા ભગવાન દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ. અને હારે હારે પાછો દુઃખનો સમય હોય, મુશ્કેલીનો સમય હોય ને ત્યારે જ વડીલોના વચન યાદ આવે. એક સમયે જ્યારે ઉત્તરા ને દ્રૌપદી બે બેઠા હતા ને, બે હાહુ વહુ થાય ને, ઉત્તરા અને દ્રૌપદી બે સાસુ વહુ હતા. એટલે એક દિવસ જ્યારે નવી વહુ પરણીને આવે ને ત્યારે સાસુ સલાહ દેતી હોય ને કે વહુ ઘરમાં આમ જીવવાનું, વહુ ઘરમાં આમ રહેવાય. અને પેલાના સમયમાં હજી હોતે તમારે અહીંયા હોય કે નહીં, પણ અમારે તો એ બાજુ હજી હોતે ઓલો વિદાય વખતે માથામાં તેલ નાખવાનો રિવાજ છે. આ તેલ નાખવાની વિધિમાં બીજું કંઈ ન હોય, પણ જે નવી નવી વહુ ઘરમાં પરણીને આવતી હોય ને, લગ્ન વિધિ પૂરી થાય ને જ્યારે વિદાય થવાની હોય, એક ઘર છોડીને બીજા ઘરમાં વહુ જાતી હોય ને, એટલે જાનમાં જે વડીલ વૃદ્ધ સ્ત્રીઓ આવી હોય એ આ નવી નવી પરણીને આવતી વહુને ઓરડાની અંદર લઈ જાય, માથામાં તેલ નાખતી જાય ને એક એક સલાહ દે કે વહુ અમારા ઘરમાં આવો છો, તમારા ઘરમાં આમ રહેવાનું, અમારા ઘરના રિવાજ આવા છે, અમારા ઘરની રૂઢિ આવી છે. અને એટલા માટે ત્યારની સાસુ કહી શકતી કે અમારી વહુને ગમે એટલા ચડાવશો ને તોય કઈ ફેર નહીં પડે, કારણ અમારી વહુને તો અમે પાથીએ પાથીએ તેલ નાખી દીધું છે. આ તેલ નાખવાનું બીજું કઈ કારણ નહોતું, સાસુ છે એ વહુને શિખામણ દેતી. તો એક દિવસ દ્રૌપદીને ઉત્તરા બેઠા હતા, ત્યારે દ્રૌપદીએ પણ શિખામણ આપી હતી કે ઉત્તરા સાંભળ, જ્યારે મુશ્કેલીનો સમય હોય, જ્યારે દુઃખનો સમય હોય, જ્યારે જગત રક્ષણ ન કરે ને ત્યારે આ કૃષ્ણના શરણે જજે. કારણ દ્રૌપદી કહે, ઉત્તરા મને તો અનુભવ છે ને એટલે તને કહું છું, જે સમયે કુરુ સભામાં મારું અપમાન થતું હતું અને કોઈએ મારી લાજ ન રાખી, ત્યારે હું બે હાથ વાળાનો ભરોસો છોડીને હજાર હાથ વાળાના શરણે ગઈ હતી. આ બે હાથ વાળાનો ભરોસો રાખીને બેસીશ તો બે હાથ વાળો શું રક્ષા કરશે? ઓલો તો હજાર હાથ વાળો છે. જ્યારે દુઃખ આવે, મુશ્કેલી આવે ત્યારે હજાર હાથ વાળાના શરણે જાજે. તો જ્યારે મુશ્કેલી આવી, દુઃખ આવ્યું, ગર્ભ બળતો હતો, એટલે સાસુના શબ્દો યાદ આવ્યા. દ્રૌપદીજીએ કીધું તું જ્યારે કોઈ રક્ષા ન કરે ત્યારે ભગવાન રક્ષા કરે. કૃષ્ણની સામે જઈને કહ્યું, પ્રભુ પાહિ પાહિ મહાયોગીમ દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુઃ પરાસ્પરમ.
બે હાથ જોડી ઉત્તરા કહે, પ્રભુ તમારા શરણે આવી છું, તમે જ મારી રક્ષા કરો, મારા ત્યારે બે હાથ જોડીને ભગવાન એટલે ભગવાન બેસવા જતા હતા અને ઉત્તરાને સ્તુતિ કરતા જોઈએ એટલે ભગવાને પોતાના શરીરમાંથી પોતાનું એક અંગૂઠા જેવડું સ્વરૂપ ગર્ભની અંદર પધરાવ્યું અને ઉત્તરાના ગર્ભની ફરતે સુદર્શન ચક્ર ધારણ કરી ભગવાન ફરતા રહ્યા. જ્યાં સુધી બ્રહ્માસ્ત્રનો પ્રભાવ રહ્યો ત્યાં સુધી ભગવાને ઉત્તરાના ગર્ભને ફરતે સુદર્શન ચક્ર ફેરવી ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. ઉત્તરાનો ગર્ભ રક્ષા થઈ, બ્રહ્માસ્ત્ર શાંત થયું. ભગવાન વળી પાછા રથમાં બેઠા અને થોડેક રથ હાલ્યો. પાંચ પાંડવો સામે ઉભા હતા. યુધિષ્ઠિર કહે, પ્રભુ અત્યાર સુધી જરૂર હતી ત્યાં સુધી હતા અને હવે સારો સમય આવ્યો, તમને છોડીને જતા રહેશો? ભગવાન કહે કે યુધિષ્ઠિર, મારો તો નિયમ છે, જ્યાં મુશ્કેલી હોય, દુઃખ હોય ને ત્યાં સુધી જ હું હોઉં. સુખ આવી જાય પછી માણસને ક્યાં મારી જરૂર પડે છે? હવે તમને રાજ્ય મળી ગયું, હવે મારે પણ દ્વારિકાની જવાબદારી છે, મને જવાની રજા આપો. પાંડવોને સમજાવીને ભગવાન થોડેક આગળ હાલ્યા ત્યાં દ્રૌપદીજી ઉભા હતા. કહે, કૃષ્ણ હું તો તમારી ભક્ત પણ છું અને મેં તમને આંગળીમાં પાટો બાંધ્યો હતો એટલે તમારી બહેન પણ છું, અને હું કહેશો ને તમે નહીં રોકાવ? ભગવાન કહે, કૃષ્ણ અત્યાર સુધી તમે દુઃખમાં હતા એટલે હતો, પણ હવે મારે દ્વારિકાની જવાબદારી સંભાળવાની છે, હવે હસ્તિનાપુરમાં નહીં રોકાવ. દ્રૌપદીથી પણ ભગવાન ન રોકાયા. અને હવે જ્યાં થોડેક હસ્તિનાપુરના રસ્તા ઉપર, હસ્તિનાપુરના માર્ગ ઉપર રથ આગળ વધ્યો, ત્યાં હસ્તિનાપુરના મહેલના દરવાજા પાસે ફૈબા ઉભા હતા, કુંતીજી. અને કુંતીજી છે એ ભગવાનના સગા ફઈ હતા. હવે જેવા ભગવાનનો રથ આવ્યો અને ભગવાને ફૈબાની હામું જોયું ને, દરવાજા પાસે ઉભા ઉભા ફૈબાએ બે હાથ જોડ્યા. એટલે ભગવાન કહે, ફૈબા હું તો તમારો ભત્રીજો છું, તમારે કઈ મને થોડું પગે લાગવાનું હોય, મારે તમને પગે લાગવાનું હોય, તમે તમારા ભત્રીજાને હું કામ પગે લાગો છો? કુંતીજી કહે, સાંભળો કૃષ્ણ, હું મારા ભત્રીજાને પગે નથી લાગતી, હું તો કોને પ્રણામ કરું છું? નમસ્યે પુરુષમ ત્વાદ્યામ ઈશ્વરમ પ્રકૃતે પરમ. હે કૃષ્ણ, હું તમને નમસ્કાર નથી કરતી, હું તો કોને નમસ્કાર કરું છું? નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વર પ્રકૃતે પરમ. કૃષ્ણ, હું તમને મારા ભત્રીજાને નમસ્કાર નથી કરતી, પણ જે આદિ નારાયણ છે, જે આ પ્રકૃતિથી પર પુરુષ ભગવાન છે, હું નારાયણને નમસ્કાર કરું છું. અને ભગવાન, તમે તો દરેક જીવની રક્ષા કરનારા છો, અને એમાંય કૃષ્ણ, તમે તો અમારી અંદરથી ને બહારથી બે રીતે રક્ષા કરી. અને જ્યારે મારા પાંડવો ઉપર સંકટ હતું ત્યારે રક્ષા કરતા, મારા દીકરાઓની તો રક્ષા કરી, પણ જે અમારો વંશ આવવાનો છે એની પણ રક્ષા કરો છો. અંદરથી પણ રક્ષા કરો અને બહારથી પણ રક્ષા કરો.
ભગવાન કહે, ફૈબા, બાર પાંડવોની હારે હતો યુદ્ધમાં ત્યારે એની રક્ષા કરી એ તો બરાબર, પણ અંદરથી કેવી રીતે રક્ષા કરું? કુંતીજી કહે, બસ પ્રભુ, ભૂલી ગયા? હમણાં જ અમારી નજરની સામે જોયું કે તમે બહારથી તો મારા પાંચ પાંડવોની રક્ષા કરી યુદ્ધમાં, પણ હમણાં જ અમે જોયું કે ઉત્તરાના ગર્ભમાં જઈ અને ગર્ભની અંદર પ્રવેશ કરી શરીરની બહારથી ને શરીરની અંદરથી બે રીતે રક્ષા કરો છો. અને પછી કહે, સાંભળો ભગવાન, કેવી રીતે રક્ષા કરો છો? યથા ઋષિકે સખલેન દેવકી કંસેન રુદ્ધાતિ ચિરમ સુચાર્પિતા. હે કૃષ્ણ, વિમોચિતાહમ ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથેન મુહુર્વિપદ્ગણાત. કહે, ભગવાન, તમે અમારી રક્ષા તો કરો છો, પણ એવી રીતે રક્ષા કરો છો જેમ કારાગૃહમાં કેદ કરેલા તમારી માં દેવકીની કંસથી જેવી રીતે રક્ષા કરતા, દેવકીજીનું રક્ષણ કંસથી જેવી રીતે કરતા, એવી રીતે તમે મારા પાંચ પાંડવોનું અમારે અને અમારા વંશનું રક્ષણ કરો છો.